નિવૃત્ત જજ એ. આર. પટેલે Vadodara જિલ્લા એસપી રોહન આનંદ સાથે કાયદાને લઈ ચર્ચા વિચારણા કરવામાં આવી. અમદાવાદ સિરિયલ બ્લાસ્ટ કેસમાં આપેલા સીમાચિહ્ન કાયદા બાદ જજ એ. આર. પટેલને રાજ્ય સરકારે Z+ સુરક્ષા આપવાનો નિર્ણય લીધો હતો. અમદાવાદ સિરિયલ બ્લાસ્ટના કેસના દોષિતો સામે ઐતિહાસિક ચુકાદો આપનારા નિવૃત્ત જજ એ. આર. પટેલે Vadodara જિલ્લા એસપી રોહન આનંદ સાથે કાયદાને લઈ ચર્ચા વિચારણા કરવામાં આવી અને આવનારા સમયમાં કાયદો અને વ્યવસ્થાને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
Director of prosecution AR. Patel સાહેબ તેમની કચેરી આવ્યા હતા અને એ.આર. પટેલ સાહેબ જોડે ડિટેલ વિગતવાર ચર્ચા થઈ. ચર્ચાનો ઘણા બધા બિંદુઓ હતા. મેઇન પાસા એવા હતા કે હાલ જો કન્વિક્શન રેટ ઇમ્પ્રુવમેન્ટ પ્રોજેક્ટ સરકારશ્રીનું ચાલી રહ્યા છે, તો ફોજદારી ગુનામાં કેવી રીતે કન્વિક્શનનો પ્રમાણ અમે લોકો વધારી શકીએ, ઇન્વેસ્ટિગેશન એટલે કે તપાસમાં ગુણવત્તા સુધારવાનું કઈ કઈ રીતે અમે લોકો પ્રયત્ન કરી શકીએ, આ બધા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. અને સાથે સાથે થોડા ટાઈમ પછી ડિરેક્ટર ઓફ પ્રોસિક્યુશન કચેરી દ્વારા barodaમાં એક તાલીમ શિબિરનું પણ આયોજન કરવામાં આવનાર છે. એમાં પણ જોડાવા માટે સાહેબ તરફથી આમંત્રણ મળ્યું હતું અને અમે લોકો અને સરકારી વકીલશ્રીઓ અને જેટલા પણ તપાસ કરનાર પોલીસ અધિકારીશ્રીઓ છે એ પણ આ બધું તાલીમમાં જોડાનાર છે.